સોશ્યલ મીડિયામાં ટિપ્પણી કરવાવાળા હવે ખબરદાર થઈ જજો, કેમ કે કાલોલ તાલુકામાં ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર સોશ્યલ મીડિયામાં અત્યારે હાલ મામલો ઉગ્ર સમા ઉગ્ર થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનો કાલોલ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છે. દર્શક મિત્રો નમસ્કાર. દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો મિત્ર કિશનસિંહ ચૌહાણ. હાલ આપને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે. ત્યાં દસરા નિમિત્તે જે ક્ષત્રિય સમાજની રેલી યોજાય છે, તેમાં ક્ષત્રિય સમાજે જે સોશ્યલ મીડિયામાં પોસ્ટ કરી હતી તેના પર અન્ય સમાજના વ્યક્તિ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. તેના તેનાથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભરાયેલો છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજ આજે કાલોલ પોલીસ સ્ટેશન પીઆઈને આવેદનપત્ર આપવા આવ્યા હતા. ત્યારે આપણે એના આગેવાનો વિશે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે તમારું
પરમાર ગુણવંતસિંહ કેસરીસિંહ, ગામ કાતોડ.
અને શું સમગ્ર મામલો શું હતો?
આ મામલો એવો હતો કે અમે દશેરા નિમિત્તે કાલોલ તાલુકા ક્ષત્રિય કેળવણી મંડળ દ્વારા શસ્ત્ર શસ્ત્ર પૂજન અને રેલીનું આયોજન કરેલ હતું, જેમાં શિશુ મંદિર ખાતે અમે શસ્ત્ર પૂજન કરી ખૂબ મોટી સંખ્યામાં વડીલો અને યુવાનો સાથે શિશુ મંદિરથી નીકળી મધવાસ ગૌતમેશ્વર મંદિર ખાતે એનું પૂર્ણાહુતિ કરી હતી. તેમાં એ અમારા કાલોલના અમારા ભાવિનભાઈ દ્વારા એ એના વિશે સમાચાર બનાવી અને પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જેની અંદર અનિલભાઈ પટેલ કરીને નામના એક વ્યક્તિ દ્વારા એવી ખોટી કોમેન્ટ કરવામાં કે જેથી કરીને આ યુવાનોને ભેગા કરવાનું જે સમાજ એક સારું કાર્ય કરી રહ્યું છે દશેરા નિમિત્તે, એમાં એક ખોટી પોસ્ટ મૂકી કે ભાઈ આવું ના શક્તિ પ્રદર્શન ના કહેવાય એમ. તો ખરેખર શક્તિ પ્રદર્શનનો શબ્દ એટલા માટે ઉલ્લેખ કરવામાં કે ધાર્મિક રીતે એને શક્તિ કહેવામાં આવી છે દશેરામાં, એના એટલે ધાર્મિક રીતે પણ એમને ખોટું નિવેદન આપેલ છે અને સમાજને તોડવા માટેનું કે ભાઈ આ રીતે મનોબળ તોડવામાં આવે છે કે ભાઈ આ રીતે જ્યારે અમે ભેગા થતા હોય છે તો સમાજને એ એક જૂટ કરવા માટે ભેગા થયા છે. તો આવી કોમેન્ટો સોશિયલ મીડિયામાં કરી સમાજનું મનોબળ તોડવાનું કાર્ય કર્યું છે ભાઈએ. એ માટે અમારો સમાજ આજે ખરેખર એક દુઃખની લાગણી અનુભવી કે ભાઈ આવા વ્યક્તિને સજા થવી જોઈએ કે સોશિયલ મીડિયામાં આવી ખોટી કોમેન્ટો ના કરવી જોઈએ કોઈ પણ સમાજ વિશે, એમ ક્ષત્રિય સમાજ વિશે નહીં, કોઈ પણ સમાજ માટે આવી કોઈ ખોટી કોમેન્ટ કરવી જોઈએ ના. એ બાબતે અમે આજે બધા ભેગા થઈ અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપેલ છે.
દર્શક મિત્રો, આપણે જોયું પ્રમાણે કે સમગ્ર ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે. ત્યારે આજે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી તેના વિશે સમગ્ર ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપી અને યોગ્ય કાર્યવાહી કરવાની માગણી કરી છે.